પાણીની અછત વચ્ચે Banaskantha ની અંદર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અછત વચ્ચે Banaskantha જિલ્લામાં પાણીનો વેડફાટ. ધરોઈની મુખ્ય પાઇપલાઇનની અંદર ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ. તો આ રીતે થઈ રહ્યો છે પાણીનો વેડફાટ. પાલનપુરના વીરપુર પાટિયા નજીક પાણીની લાઇનની અંદર ભંગાણ સર્જાયું છે, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાઇપનું પાઇપ તૂટી જવાને કારણે અહીં વીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડી રહ્યા છે. જોઈ શકાય છે કઈ રીતે અહીં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
અંબાજી જતો આ માર્ગ છે. આ માર્ગ અંબાજી જતો વીરપુરના પાટિયા પાસે અહીંયા હજારો લીટરનું પાણી વેડફાઈ રહ્યું છે. અહીંયા સ્થાનિક લોકોએ રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ અહીંયા નગરપાલિકાને ધરોઈનું પાણીનું જે આ જે સોર્સ ઉડી રહ્યો છે એને રોકવા માટે કે કોઈ બી હજે અહીંયા કોઈ હાલ અહીંયા પહોંચ્યા નથી. અહીંયા સવારની સવારથી જ હજારો લીટરનું પાણી રોડ ઉપર વેડફાઈ રહ્યું છે. અત્યારે જો અહીંયા અવારનવાર આ ઘટના બની રહી છે ને અહીંયા જે ધરોઈની પાઇપલાઇનનું છે એ પાણી અત્યારે જે અત્યારે ફૂલ જોશની અંદર કે અત્યારે ફુવારાની અંદર એવી પરિસ્થિતિમાં આ વસ્તુ થઈ રહી છે. અહીંયા લોકો જાણ કરી છે. અહીંયા અહીંયા અમે આપણે અહીંયા સ્થાનિક લોકોને પૂછ્યું કે આ કેટલો સમયથી પાણી વેડફાઈ રહ્યું છે, શું કહેશો સાહેબ?
આ ત્રણ ચાર કલાકથી પાણી એક જ ધારે હાઈવે પર વેડફાઈ રહી છે, બરોબર? પાણી પુરવઠા ખાતું ધ્યાન રાખતું નથી, બરોબર? તો આ પાણી વેડફાય છે, આટલું પાણી સિટીની અંદર કોઈ ગામડા અંદર પાણી પાકતું નથી. અને આનું આ પાણી છે એટલે એટલું ખરાબ થાય છે, એટલું હાઈવે પર એટલું પાણી ચાલે છે, બરોબર? તો કોઈ અધિકારી એનો કોઈ પગલું લે, કોઈ કામકાજ કરતા નહીં પાણી પુરવઠાના અધિકારીઓ, બરોબર?
પાણી પુરવઠા અધિકારીઓ ગામને બાજુમાં સ્થાનિક ભાઈ છે, આપણે પૂછ્યું કેટલા વાગ્યાથી પાણીનો આ ફુવારો આ જે બહાર લીકેજ થઈ રહ્યો, શું કહેશો?
એ સાત વાગ્યાથી.
કોઈને જાણ કરવામાં આવી?
ના, કશું જાણ કરવામાં આવી નથી.
કોઈ આજે જાણ કરી છે છતાં જે કોઈ હાજર નથી. તેને લઈને અત્યારે પાણી હજારો લાખો લીટર પાણી અત્યારે વેડફાઈ રહ્યું છે. તેને લઈને લોકોને આક્રોશ છે કે તાત્કાલિક આ ધરોઈને પાણી બંધ કરવામાં આવે ને આ બોટલ વેડફાટ જાતું બંધ કરવા એવી લોકોની સ્થાનિક લોકોની માંગ છે. Ratan Sagiya, A B P Asmita, Banaskantha.